મિત્રો, કિચનમાં આજે ફૂલ ટાઇલ્સ અને માર્બલ ફિટિંગ તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં જોવા મળશે. હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનામાં સાઈડ ઉપર આવ્યા છે. ઉનામાં આપણે કામ કરવાનું છે, તો આપણે આજે કિચનમાં કામ કરશું. આ કિચન છે આપણું, તેમાં આપણે લાદી ફિટિંગ કરવાની છે. તો કેવી રીતે આપણે લાદી ફિટિંગ કરશું તેના માટે તમારે છેલ્લે સુધી વિડીયો જોવો પડશે, તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો.
કરી આવું.
તો આવી રીતના આપણે ગારો લગાડવાનો હોય છે. હવે આ રીતના આપણે લાદી મૂકી દઈશું દિવાલ ઉપર, પછી ઓઠા ન રહે તે પ્રમાણે આપણે ધીમે ધીમે ઠપકારી દઈશું એટલે પરફેક્ટ લાદી આવી જશે.
હમ.
આ બહાર સાઈડનો નજારો જો થોડોક દેખાય છે.
સાડા અઢારની પટ્ટી કાપવા.
અને આપણે કટિંગ કરી નાખશું લાદીનું. પટ્ટી આવે છે મતલબ એ પટ્ટીને આપણે કટિંગ કરી નાગડી લગાડી દઈશું. હાવ નાની એવી પટ્ટી છે.
કેવું હાલે છે? ગમે એવું હોય ને સટાકો જ કરે છે. હા ભાઈ, સેન્ટરિંગનું પ્લેટફોર્મ હતું.
ઝાંખો વિડીયો આવે છે એટલે તેના માટે સોરી.
મારી દીકરી એક દીમાં શીખી ગઈ. બધું કાળું કાળું કરી નાખ્યું.
આપણે પ્રાય બનાવેલી છે, તેની ઉપર બે જણા કામ કરે છે. તો અહીંયા સુધી તો આપણે પહોંચાડી દીધું છે. માથેની લાઈન સહેલી જ બાકી છે ફિટિંગ કરવામાં, એટલે આગળ એક દિવાલ પૂરી થઈ જશે અને નીચે જો બાક બાકી રહેલી છે તેમાં આપણે પ્લેટફોર્મ કરવાનું છે. તો એનો વિડીયો આપણે અલગથી તમને જોવા મળશે. પ્લેટ પ્લેટફોર્મ કરશું એટલે તેનો પણ આપણે વિડીયો આપણી ચેનલમાં નાખી દેજો. તો આવી રીતના આપણે લાદી ફિટિંગ કરી દઈએ પહેલાં, પછી આપણે પ્લેટફોર્મ કરશું. જોજો મિત્રો, કઈ રીતના લાદી ફિટિંગ થાય છે. તમારે તમારે પણ ઘરે ફિટિંગ કરવી હોય તો આ રીતના તમે ફિટિંગ કરી શકો છો આપણા વિડીયો જોઈ જોઈને.
હવે આપણી એક દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તેને સાફ કરવાની છે. તો અડધી સાફ થઈ ગઈ છે, બે જે બાકીની રહેલી દિવાલમાં આપણે હાવણો મારી દઈએ, એટલે જ્યાં ત્યાં સિમેન્ટ છૂટી હોય તે નીકળી જાય. પછી આપણે પંચ મારી દઈશું. પહેલાં આપણે આવી રીતના સાફ કરી નાખીએ. હવે એક દિવાલ આપણી કમ્પ્લીટ સાફ થઈ ગઈ છે. હવે બીજી દિવાલે આપણે લેવાની છે. આ રીતના આપણે પટ્ટી બાંધવી દઈશું. થઈ ગઈ છે. હવે આપણે લાદી ફિટિંગ કરવાની છે. કબાટની સાઈડમાં આપણે પેલી સાઈડ ફિટિંગ કરી દઈશું. એટલે સુધી આપણે પહોંચાડી દીધી છે લાદીને ફિટિંગ કરતાં કરતાં. આ જો આપણે પહેલાં સવારમાં દિવાલ કમ્પ્લીટ કરી તે કમ્પ્લીટ સાફ થઈ ગઈ છે.
એટલે ત્રણ કરી તો મોકલ્યા, પછી પાછા અહીંયા પાછા ત્રણ કરી નાખ્યા છે, ડબલ માપલી. હવે
ખાલી એમાં વાટા જ કરવાના બાકી છે.
જાજે એટલે દુનિયાની
હવે શું કરીએ? હવે છે
તો જોતા રહેજો મિત્રો છેલ્લે સુધી આપણો વિડીયો.
બે બાય ચાર ની. હમણાં તો
એ તો ભરી જાય ને.
અહીંયા અશ્વિનભાઈ આપણે
બધી ક્યાં બંને એ હવે હમણાં કાંઈક
હા, થોડીક રહી.
બીજી દિવાલ લઈશે, મતલબ સામેની દિવાલ લઈશે.
કોર્ટે કહે ને મોરબી વાળા આપતો હે ને, હવે એને દેવાનો.
દેવરાવી દીધી. નાનું પક્ષી ભાઈ.
આ દિવાલ પણ આપણે આજે પૂરી કરવાની છે, તો જોઈ લેજો મિત્રો. અહીંયા પણ આપણે પ્રાય બનાવી નાખી છે.
આમ ના હું તો મૂકી દઉં.
આ પણ એટલે સુધી દિવાલ પહોંચી ગઈ છે ફિટિંગ કરતાં કરતાં.
જે જાડા મોટું. હા, ટોકડે, હા, જોઈન્ટ કરી નાખો. વીએનમાં વીએનમાં વીએન.
આપણું કિચન છે, અસ્તા તો શરૂઆત જ કરી છે. અસ્તા રૂમોના તળિયા અને બાથરૂમો ને એ બધું તો બાકી છે લાદી ફિટિંગ કરવાનું.
મોગરી આપી દેજે મને થોડી.
આમાં આપણે પ્લેટફોર્મ આવશે,
હા, થોડી. બરોબર.
મતલબ આમાં આપણે જો નિશાન મારે છે અશ્વિનભાઈ, તેમાં છે ને માર્બલ ફિટિંગ કરવાના થશે, એટલે પહેલાં નિશાન મારી દઈ, કમ્પ્લીટ ખાના થઈ જાય. અહીંયા આપણે આ દિવાલની છેલ્લી લાઈન મારી દઈશું, એટલે આ દિવાલ પણ આપણે કમ્પ્લીટ થઈ જશે.
આપણે આ દિવાલની છેલ્લી લાઈનનો પીસ પેલો વેલો મારી દીધો છે. આ રીતના આપણે મારતા જઈશું. અશ્વિનભાઈ અહીંયા બીજી દિવાલ લઈ લી છે, લઈ લીધી છે.
કોઈ ઉપાડી લીધો.
હજુ આમાં ખાલી એક ખૂણામાં જ લાદી બાકી છે, ખાલી એક પટ્ટો બાકીમાં લાદી લાગેલી છે. મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો આ વિડીયોમાં તમને શું શીખવા મળ્યું કોમેન્ટમાં જરાક જણાવજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ આપણે કબાટ કરવાનો છે. તો આવી રીતના આપણે લાદીમાં નકરો ભૂહી, ગારો ભૂહી અને પીસને ચોંટાડી દઈશું. આવી રીતના આપણે બીજો માર્બલ પણ ચોંટાડી દીધો છે. આવી જ રીતે આપણે હવે આપણે ત્રીજો માર્બલ પણ ચોંટાડી દઈએ. આવી રીતના આપણે માર્બલને મૂકતો રહેવાનો છે, એક ઉપર એક લાદી ઉપર મતલબ. હવે છેલ્લો પીસ છે તે પણ આપણે ચોંટાડી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય. અહીંયા આપણે આ કબાટ પૂરો થાય છે કમ્પ્લીટ. હવે જો આપણે સાફ સફાઈ કરીને કેટલું અત્યારે સુંદર દેખાય છે. હવે આપણે પ્લેટફોર્મ કરો ફિટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે પેડ છે, તો આવી રીતના આપણે ફિટિંગ કરતા જઈશું. આ આપણે ટૂંક છે, આપણે ફિટિંગ થઈ ગઈ છે. હવે એની પર આપણે મશીન નાખી નાખીએ, લેવલમાં છે કે નહીં તે પ્રમાણે આપણે મશીન નાખી નાખીએ. આવી રીતે આપણે મશીન નાખીને લેવલમાં કરી નાખશું, એટલે આપણે લાંબા સમય સુધી ચાલે અને ટકે પણ, અને પાણી પણ સીધું વહી જાય. અને
આજ મેં કયો નવો જુગાડ ભાઈ.
આપણું પ્લેટફોર્મ તૈયાર પણ થઈ ગયું છે. આ જો આવી રીતના ખૂણા બૂણા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે તળિયું કરવાનું છે, તો પહેલાં રેતી નાખી દીધી છે. આવી રીતના આપણે ગારો છે ગારો અને પછી કોન્ક્રીટ કરી દીધું છે.
આ રીતના આપણું પ્લેટફોર્મ તૈયાર થઈ છે. અહીંયા આપણું કમ્પ્લીટ પ્લેટફોર્મ તૈયાર થઈ ગયું છે મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો ટાઇલ્સ માર્ગમાં તમને જોવા મળશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો.